જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને સ્ક્રીન ઉપર જોઈને જ ખબર પડી ગઈ હશે કે આપણે અથાણાની રેસીપી જોવાના છીએ, જેમાં કાચી કેરી અને ગુંદાના અથાણાની રેસીપી જોવાના છીએ. અત્યારે હાલમાં માર્કેટમાં ગુંદા ભરપૂર પ્રમાણમાં મળી રહ્યા છે અને એ જ ગુંદાનું અથાણું કેવી રીતે બનાવવું તે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોશું. જે તમારું ચીકણું બનતું હોય ગુંદાનું અથાણું, તો તમે આ સ્ટેપ ફોલો કરશો તો બિલકુલ પણ ચીકણું નહીં બને અને તમે ઇન્સ્ટન્ટ પણ આને ખાઈ શકો છો. તો ચલો આપણે એને કેવી રીતે બનાવવું વિડીયોની અંદર આપણે સ્ટેપ બાય સ્ટેપ જોશું.
તે આપણે.
તો સૌથી પહેલાં આપણે સિંગ તેલ લઈ લીધેલું છે, જે વજનમાં 250 ગ્રામ જેટલું છે. આપણા ગુંદા અને કેરી પણ આપણે 250 ગ્રામ જેટલા લીધેલા છે, એટલે સિંગ તેલ પણ એટલું જ લેવાનું છે. જો તમે ગુંદા 500 ગ્રામ લેતા હોય તો તમારે તેલ પણ 500 ગ્રામ લેવાનું છે અને કાચી કેરી પણ 500 ગ્રામ લેવાની છે. અત્યારે હું 250 ગુંદા અને 250 કેરીનું અથાણું બનાવું છું, એટલે મેં સિંગ તેલ પણ 250 ગ્રામ જેટલું લીધેલું છે. બધાનું પ્રમાણ સરખું હોય છે. અને આપણું તેલ ગરમ થઈ ગયું એ આપણને કઈ રીતે ખબર પડશે, એટલે આપણે એમાં થોડા રાઈના દાણા એડ કર્યા છે. રાઈના દાણા તતડી જાય એટલે સમજવાનું કે આપણું જે તેલ છે એ એકદમ ગરમ થઈ ચૂક્યું છે. અને આપણું આ સ્ટેપ પહેલાં કરવું બહુ જ જરૂરી છે. જ્યારે આપણે ગુંદાને અંદરથી બી કાઢશું ત્યાં સુધી આપણું આ તેલ પણ ઠંડુ થઈ જશે, રૂમ ટેમ્પરેચર ઉપર આવી જશે. એટલે સૌથી પહેલાં અથાણું બનાવતા પહેલાં તેલ ગરમ કરવું જરૂરી છે. તો જો આ રીતના રાઈના દાણા તતડવા લાગ્યા એટલે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને એને ઠંડુ કરવા મૂકી દીધું છે. હવે આપણા જે ગુંદા છે એ લઈ લીધેલા છે. જો આ રીતના એકદમ ગ્રીન લેવાના છે, કોઈ પણ ડાઘા ડુઘીવાળા નહીં લેવાના. અને એને આ રીતના પહેલાં કાઢી લેવાના. જો કેટલા સરસ મજાના આપણા ગુંદા છે, જે વજનમાં 250 ગ્રામ જેટલા છે. તો જો અત્યારે મેં બધા જ ગુંદાને આવી રીતના તોડી લીધા છે અંદરથી, અને સાથે જ 250 ગ્રામ કાચી કેરી લીધેલી છે. બંનેનું પ્રમાણ સરખું રાખવાનું છે. હવે આપણે એક પ્લાસ્ટિકની જે બેગ હોય એ એવી રીતના લઈ લેવાની છે જે શાકભાજીમાં આવતી હોય, એટલે આપણા વાસણ પણ વધારે બગડશે નહીં. અને જો આના વાસણ છે એ બહુ ચીકણા થતા હોય છે તો આપણને ઉટકવામાં પણ તકલીફ પડે છે, એટલે આપણે એક આ રીતના પ્લાસ્ટિકની બેગ લઈ લેવાની છે. અને પછી એક જે વજનવાળી વસ્તુ હોય આપણા ઘરમાં, તો અત્યારે મેં દસ્તો હોય એ લઈ લીધેલો છે. અને આ રીતના એની ઉપર હળવા હાથે તમે કરશો એટલે આ રીતના તિરાડ પડી જશે. સૌથી પહેલાં બધા જ ગુંદાને આવી રીતના જે સ્ક્રીન ઉપર દેખાય તે રીતના તોડી લેવાના છે. આપણી જે વજનવાળી વસ્તુ લીધી છે એના મદદથી તમારા ઘરમાં જે પણ અવેલેબલ હોય એ લેવાની છે. તો જો આપણે પહેલાં બધાને આ રીતના તિરાડ પાડી દીધી છે. હવે આપણે મીઠું લીધેલું છે અને આપણે એક ચપ્પુ લઈ લીધેલું છે.
હવે આપણે ચપ્પાને આ મીઠાની અંદર ડુબાડવાનું છે અને પછી આ જે તિરાડ પાડી એના અંદરથી જે સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે તે રીતના બિયા અંદરથી કાઢી લેવાના છે. તમે મીઠું લગાવશો તો આસાનીથી બિયા નીકળી જશે અને જો તમે મીઠાવાળું નહીં કરો તો એ તમારા હાથ સાથે ચોંટશે. એટલે આ સ્ટેપ કરવું બહુ જ જરૂરી છે. જો તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે એ રીતના તમારે કરવાનું છે. અંદર બિલકુલ પણ ચિકાસ ના રહેવી જોઈએ. જો સહેજ પણ ચિકાસ રહેશે તો તમારું અથાણું બિલકુલ પણ સારું નહીં રહે અને એકદમ ચીકણું તૈયાર થશે. તો જો કેવું સરસ મજાનું આપણે ચિકાસ અંદરથી જ કાઢી લીધેલી છે. અને આ મીઠાથી તમે કરશો તો એ ફટાફટ નીકળી જશે, તમારે બહુ મહેનત કરવાની પણ જરૂર નહીં પડે. અને જો આ રીતના પ્લાસ્ટિકની બેગની અંદર જ તમારે કાઢવાનું છે, એટલે કોઈ પણ બીજું વાસણ પણ ચીકણું ના થાય. તો જો આ રીતના કરવાનો છે આ સ્ટેપ. અને આ રીતના ચપ્પાને થોડા થોડીક વારે લૂછતા રહેવાનું છે. તો જો આ રીતના ચિકાસ કાઢવી બહુ જ જરૂરી છે, આ સ્ટેપ કરવો બહુ જ જરૂરી છે. આ રીતના આપણે બધા જ ગુંદાને તૈયાર કરી દઈશું પહેલાં બી કાઢીને. જો તમે આ રીતના સ્ટેપ ફોલો કરશો બધા, તો તમારું પણ કાચી કેરી અને ગુંદાનું અથાણું બહુ જ સરસ બનશે, એકદમ બહાર માર્કેટ જેવું બનશે. તમારા ઘરમાં કોઈ પણ આવશે તો એને પણ આ રેસીપી બહુ જ પસંદ આવશે. તો જો આપણે બધા જ ગુંદા આ રીતના તૈયાર થઈ ગયા છે બી કાઢીને. તમને પણ આ રેસીપી પસંદ આવે તો એને એક લાઇક જરૂર કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો કે આ રેસીપીનો વિડીયો તમને કેવો લાગ્યો અને આગળ તમે કઈ રેસીપીનો વિડીયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને VR Gujju channel ઉપર તમે નવા આવ્યા હોય અને એને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો જો આપણે જે કાચી કેરી લીધેલી હતી એની ઉપરની છાલ પણ આપણે ઉતારી દીધી છે આ રીતના. તમને આ રીતના ચપ્પાથી ના ફાવે તો જે બટેકા છોલવાનું ચપ્પુ હોય એના મદદથી પણ છાલ ઉતારી શકો છો. હવે આને તમારે છીણવી હોય તો પણ છીણી શકો છો અને આ રીતના કટકા કરવા હોય તો ઝીણા ઝીણા કટકા પણ કરી શકો છો. અત્યારે મેં આ કાચી કેરીને છીણી નથી, એને ઝીણી સુધારી લીધેલી છે. તમે ઝીણી સુધારશો તો પણ એ અંદર સારી રીતે ભળી જશે, તમારે છીણ કરવાની પણ જરૂર નહીં પડે, એ છીણ જેવું જ થઈ જશે. તો જો આ રીતના પહેલાં એને લાંબી સ્લાઇસમાં કટ કરી લેવાની છે કાચી કેરીને, પતલી પતલી, અને પછી એને સુધારી લેવાની છે. આમાં નાની નાની વસ્તુઓનું જ ધ્યાન રાખવાનું હોય છે. જો તમે એ જ વસ્તુઓનું ધ્યાન રાખશો તો તમારું પણ અથાણું એકદમ સરસ બનશે અને એ બગડશે પણ ઓછું. આને તમે કાચની બરણીમાં કે કોઈ પ્લાસ્ટિકની બોટલમાં 8 દિવસ કે 9 દિવસ સુધી બનાવીને ભરી રાખો તો પણ એ બિલકુલ સારું રહે છે, બગડતું નથી બિલકુલ.
તો જો આ રીતના આપણે અથાણાના ગુંદા અને જે કાચી કેરી હોય એ બંને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે કાચી કેરી છે એમાં મીઠું ઉમેરવાનું છે અને સાથે જ જે આપણે તૈયાર પેકેટમાં બહાર કરિયાણાના માર્કેટમાં મળે અથાણાનો મસાલો એ જ લઈ લીધેલો છે. એમાં બિલકુલ બીજું કંઈ ઉમેરવાનું આવતું નથી, બધું જ રેડી હોય છે. એટલે એ મસાલો અને મીઠું જ ઉમેરવાનું હોય છે અને સારી રીતે કેરી સાથે મિક્સ કરી લેવાનું છે આને. જો આ રીતના મિશ્રણ તૈયાર કરવાનું છે આપણે. આ આપણો બીજો સ્ટેપ છે. તો જો ઉપરથી નીચે કરી અને સારી રીતે મિક્સ કરીને આપણા જે ગુંદા આપણે બી કાઢીને તૈયાર કર્યા છે એની અંદર આ મસાલો ભરી લેવાનો છે થોડો થોડો કરીને. જો તમારે ના ભરવા હોય તો પણ ચાલે, પણ મેં અત્યારે થોડું થોડું અંદર ભરી લીધેલું છે. એટલે તમે જ્યારે ગુંદાનું અથાણું ખાઓ ત્યારે બહુ ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે, અંદર મસાલો આવે એટલે. તમારે એને સ્કીપ કરવું હોય તો પણ કરી શકો છો અને ડાયરેક્ટ ઉમેરી શકો છો. અત્યારે મેં બધા જ ગુંદાને ભરી લીધા છે આ રીતના. જો થોડો થોડો મસાલો આપણે ભર્યો છે. તો જો આ રીતના આપણા બધા જ ગુંદા ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે આ ગુંદાને આપણે જે મસાલો વધ્યો છે એ પણ રાખવાનો છે અને આ ગુંદા એ બંનેને રાખવાના છે. તો જો અત્યારે આપણે 500 ગ્રામ જેટલું અથાણું બનાવીને તૈયાર કર્યું છે. 250 ગ્રામ કેરી અને 250 ગ્રામ ગુંદા, બેનું ભેગું કરીએ એટલે 500 ગ્રામ જેટલું અથાણું બનીને તૈયાર થશે. તો જો આ રીતના પછી એને મિક્સ કરી લેવાનું છે. બાકીનો મસાલો કાઢી નથી લેવાનો, એને અંદર જ રાખવાનો છે. અને આપણું જે ગરમ કરવા તેલ મૂક્યું હતું એ ઠંડુ થઈ ગયું છે, રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે, એટલે એ તેલને આની અંદર મિક્સ કરી લઈશું. આને ઉપરથી નીચે સારી રીતે તેલ સાથે મિક્સ કરવું બહુ જ જરૂરી છે. તો જો આ રીતના એને સારી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે. તેલ બધું જ ઉમેરી દેવાનું છે થોડું થોડું કરીને. આ જેટલું તેલ ડૂબડૂબા રહેશે એટલું જ તમારું અથાણું સારું રહેશે, નહીંતર જો તેલ સારા પ્રમાણમાં તમે ઉમેર્યું નહીં હોય તો આ તમારું અથાણું બહુ જ જલ્દી બગડી જશે. તો તમને આ અથાણાની રેસીપી પસંદ આવી હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને VR Gujju channel ઉપર નવા આવ્યા હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનો ના ભૂલશો. તો જો આ રીતના આપણું અથાણું તૈયાર થઈ ગયું એટલે આપણે એક પ્લાસ્ટિકનું આ રીતના ડબ્બો લઈ લીધેલો છે, એની અંદર આપણે આ અથાણાને ભરી દઈશું. તમારે એને કાચની બોટલમાં ભરવું હોય તો પણ ભરી શકો છો, પણ આ આપણે તરત જ ખાવા માટે ઉપયોગમાં લેવાનું છે એટલે આપણે પ્લાસ્ટિકમાં જ ભરી લીધેલું છે, કાચનો યુઝ નથી કર્યો. પણ જો તમારે એને વધારે ટાઈમ સાચવવાનું હોય તો તમે એને કાચની બોટલમાં પણ ભરી શકો છો, આમાં પણ એ સારું જ રહે છે. તો જો આ રીતના એ ઉપરથી તેલ રહેવું જોઈએ તો જ તમારું અથાણું સારું રહેશે, નહીંતર એમાં ફૂગ વળી જશે. તો ચલો હવે આપણે મળીએ એક નવા જ વિડીયોની રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.